જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આજના એક નવા વ્લોગની અંદર. તો આજે આપણે વાગ્યા છે આઠ અને આઠ વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો હોય. તો આપણે ચલો જઈએ, બધા ઠંડીના મસ્ત મજાનો તાપ કરીને અને બધા બેઠા હોઈએ, તો આપણે એમની મુલાકાત લેવા જઈએ આપણે. તો વિડીયોમાં જોડાયેલો, આપણે એક જઈએ.
મમ્મી, એક કે થર્મોસ.
તો ગાઈસ, જોઈ લો બધા.
ના ખબર કી તું અહીં મને હાથું થયું. એક કે થર્મોસ, એક કે ફરમોસ, એક કે ફરમો.
હમ.
હવે ત્રણ મને હાથું થયું.
ચા પેલો ચા ઊંધો ને ઊંધો રહ્યો, શું કહેવાય?
હા,
ગરમો કહેવાય ને?
ચારે ચારનો જવાબ અલગ હે.
હા, ચારી ચાર ચા ઊંધો કરીને રાખે એ ફરમોસ, પછી ગરમોસ.
હમ.
તાજનો તાન જે આવડ્યું એ સાચું.
અમારે ચેહર છે હજુ દાંતણ કરે. માં, જય માતાજી.
જય માતાજી.
લે હરકા હરકા કરે ને લે.
તાન છે, તાન છે.
અમારે આ ભાઈના જ જવાનું હે. કાલ તો માહલું કરીને જતા રહ્યા હતા તે.
એ હજી ઉંબાડિયામાં ભાગ જોવાના.
ઉંબાડ્યું.
શું થયું લે?
કા
ઊનું લાગે, ગરમ લાગે. ઉંબાડિયું.
ઉંબાડિયું ખાવાનું તું ને ઉંબાડિયું.
પેલા વાઘુજી કે કે તમારે શું ખાવું છે? કે ઉંબાડિયું. કે તમારે મોઢું જ કે ભૂંજાળિયા જેવું છે કે તમે શું ઉંબાડિયું ખાઓ?
ના, બસ કે તમાર ના ખબર કે તમારા બા જીવતા હતા, તમારા બા,
દાંતણ કરો ફટોફટ, હડો લે.
હમ.
કારણ કે તમે કોઈ દા દૂણી ઉપાડી હતી? કારણ કે એની દૂણી લાવવાની છે કી તે બાસ્કુ કે ખબર કે ચમ તમારે બા ની ઉપાડવાની.
હા,
પેલા મફુજી કે ખબર કે તમારા પેલું કેવું લા ઉંબાડું ખાવું છે કે પછી ડુંગાળ્યું ખાવું છે? એ અમારે ડોશી કેમ બેહવા દે, બેહવા નહીં દે. અમે
ગાઈસ, ફૂમતાજીનો વ્લોગ આવ્યો તો ઉંબાડિયા વાળો.
ઉંબાડ્યું ખાવું કે ડુંગાળ્યું ખાવું?
બધા ઉંબાડિયાની વાતો કરે. મારા અનુ દૂધ ભરાઈને આયા નહીં નહીં હજુ મૂકી દઉં ઈ કણ ઊભા.
ના નહીં આયા ટાઈમનો
હળો પતંગ ચગાવા. એ
આ અરે આ આ ઠાર શીખે છે આ રીતનો પડે કે બધું રોગ લાવે.
રોક પેલા ડોહો વળી
આ ભૂંડ ભૂંડ રાયડામાં ઠેઠ ચેટલા સુધી ખોદી ગયો હે, ઠેઠ બાયણામાં.
એટલે કાળી વાળી વર રાખજો કે ડોશમાં.
એક વાયકણ ખોદ્યું અને આ પેલું નેકમાં બધું ખોતરી નાખ્યું.
એટલે એ આ ટાટનું કોણ મોઢું બહાર કાઢે છે તારા ઘઉંનું?
હાય, હું સમકાળી યાર તું એ.
કાળી કી વર રાખજો ભૂંડા.
રોજ વાયકણ તાપ કરી કરીને કેટલી રસા ભેગી કરે હોય કણ.
ટોલું ભરવાનું છે
એ પાસે ઢગલો કરે ને
કરે ને
જો
રસિયાનો પાવડર આમ આપણે પહેલાં કેટલી રસિયા ભેગી ગયો તે પેલા એમાં ઉઘરાવતા ફરતા ચૂલે ચૂલે, પેલા એમાં નાખવા રાયડામાં નહીં, લસકામાં ને રાયડામાં નાખે પેલો પાવડર ભેગો કરી અને પછી
લસકામાં દાયડામાં એત્ર હુકો છે. જો ત્યાં હુકો છે.
અને તારા કોઈ કેવું હે?
હમ
હા, હડો તમે પેલા ભાગવા.
પેલા પાકવા જતે લેવા
ચમ તેલ લેવા? તેલ
તેલ લેવાની
વેલા વેલા.
લેવા હા ના જાય હોય
તમે કાલ આવતા રહ્યા હતા ખબર? હું કહેતો હતો કે ભાગવત ભાજી દો, કાલ આબુ ના પડે તમારે.
એટલે ભાઈ વાળે.
તે કે ના, તે તાર તતન તતન ઓલે ભાગમાં આવશે તો બધાય ખબર પડે.
હા, પાકવી લે તારું કરશો છે.
એમાં રહી ગયું એરા ભાગમાં.
ઓહો,
અત્યારે જઈએ હમણાં ભાજી આવીએ. હોજે ગોમ જવાનું હતું એટલે બંધ રહી, એટલે અત્યારમાં હવે વળી પાછું હોજે ઊભું થા ફેર.
કાલનો લુકડો લુકડો પડ્યો છે.
લુગડા તો હમણાં ધોઈ દે હો બપોરે.
બપોરે ઊંઘો છે, ખાઈને કશું થતું નહીં.
ખાઈને તો તાણ કશું કામ થતું નહીં, ઘડીક વાર આરામ કરવાનો હોય, આખો દાડો પછી કેટલું કામ કર કરવાનું હોય.
કાલ હું ખાઈને તો બે ભાડા યાત્રા લઈ આવી હતી.
તે યાર તો આ વાકન કાપેલો એમને સી પારો લાઈન
એ એ જવાનું નહીં. આ તો પથરા
હમ
વાત કરે.
લુકડા જોતા હું જવરાવા એટલે એટલા બધા જોઈ નહીં ત્રણ દાડે
અત્યારે અત્યારે મળે અમે જાહુ પીલા ભાગવા, આઈને પાછું રોધવાનું કરશો.
હા ભાઈ, રોડવાનું તો ડાંગ ભાઈ યાર, પત્તર ફડાવા કે તારે વહેલી વહેલી.
હવને રોધવાનું હોય, બધાને રોધવાનું, કોઈને નહીં હોય. બધા બાર બાર વાગે રોધતું હોય. આપણે એક વાગા નહીં રે.
અમે તો તમે કહો કે નહીં કહો તો કોઈ લુગડા તો કોઈ પડ્યા રહેવાના કઈ ઘણી.
ના, પથ્થરો કોઈને
તાણ પછી ધોવા તો પડશે જ કે અમે ટાઈમ કાઢીને કાઢ્યા છે જ નહીં ધોવા પડે.
કાઢે છે ધોવા પડશે.
તાણ પછી
હું તો નાહીને એક લુગડા તો રાતે
મારે ના આવું છે અત્યારે.
હું પણ મેળવું છે પીન મિલ જઈએ.
આ તો બોર બપોરે એક વાગે લાઈટ આવશે, પણ કોઈનામાં વારો નહીં આજ.
હમ આપણે કાલે આવશે તમાકુમાં.
આપણે કાલ ચાલુ થાય પાણી પેલી તમાકુ.
આપડા આવે એટલે બંધ ના રહે.
લા ડીજે ચોકન થાય ચાલુ.
તો ગાઈસ, આપણે વિડીયોમાં જોડાયેલો અને થોડી વાર રહીને હવે થોડું કામકાજ કરીને પછી જઈએ ખેતરમાં.
વિવાહ લ્યા કોક ના.
ઝારફોર શીખે છે, ઝારફોર બહુ વાગે.
ખેતરમાં આપણે પેલા ભાગમાં આજે બે ત્રણ ઓલો રહી ગયો ભાગવાની, તો જઈને એટલું ભાજી દઈએ, પછી પેલા ભાગવા થાય.
પણ આ ચમ ઓમ લાયેલા?
ને ભડકો કર્યો આખો ને. તો ગાઈસ, આપણે વાજી ગયા છે નવ, નવ વાગે ખેતરમાં એન્ટર થઈ ગયા. હવે જોઈ લો અમારે આનું ઠરી ગયા આજ બરોબર ના. તમે આ બાજુ તમાકુ તમે જોઈ શકો, મેં એટલો ઠાર પડ્યો ને તો એટલું પાણી જગ્યા જુઓ ને પાછો આવી ગયો છે સોયલો ઈ કણ. હવે ખરેખર તો આમ આમ હોમો તડકો પડે એટલે થોડું ઝોખું દેખાય હે. અને મારે અનિલભાઈ આ બાજુ
હું પેલો છે કાકડો હજુ હક નહીં.
અરે બહુ ઠંડી.
અને અનિલ કે હું પહેરું છું ઘાઘરો.
પણ એવું જ છે જો, ખલ્લું ખલ્લું બધું.
એ તો ચાલે ચાલે પીલમ તો. તો અમારે અનિલ નાઇટી પહેરી છે, ઉપર પેન્ટ બગડે ના એટલા માટે. તો અમારે અનુ
જય માતાજી મિત્રો. વાગી ગયા છે નવ, હવા નવ થઈ ગયા છે અને આપણે આવી ગયા ખેતરમાં. પેલા ભગવાન થોડું બાકી હતું, બે ચાર એટલું ભાજી નાખીએ. પણ ઠંડી બહુ છે તે આટલે ભાગતો ભાગતો અડધમાં જ ગયો, પણ પેલું બાજુ ને એટલે સોયલો આવી ગયો.
લાજે પાણી પીવું છે.
તે સોયલે છે ને તે બહુ પાણી છે ઠંડુ એમ જેવું, તે પાછો આવતો તો જગો તો ભાજે જ જાય છે સોયલે. જો બધા
અમારે એ ભાઈ ભાજી જાય છે.
કટું ઠંડી નહીં આવતી.
જો એ બાજુ તડકો આવે ને એટલે એટલા માટે થઈને હું જોકાસ જેવું દેખાય. હું હાથ આડો રાખ્યો એટલે જો ગાઈસ, આપણે વિડીયોમાં જોડાયા રહેજો. હવે થોડું થોડું બે બબે ઓલો આવે એટલું હોય એટલું ભાજી દઈએ. હવે વધારે હ નહીં ભાગવાનું એટલે આપણે હવે
કે રાતો અંધારે સતને વાયક આયા હોજી.
અને કાલે વારવા આવે છે એટલા માટે પાવાનું, એટલે આ તો ગમે તે કરીને અત્યારે તો બપોરે તો ભાજી જ રહેવું પડશે, જેમ કે
પેલો આઈટીઆઈ હેડ તો દેખાય છે
અમારે ચેહરસી આઈટીઆઈ હેડ્યા હી. તો કેટલે પહોંચ્યો એ રે?
પેનો.
રાજસ્થાનનો ઊંટ પેન નીકળશે. પેલો નીકળ્યો.
તો જો ગાઈસ, હું તમને ઝૂમ કરીને બતાવું, દેખાય? હે જાય હેડ્યો રાજસ્થાનનો ઊંટ.
ગુજરાતમાં ચાચું ભૂલો પડે.
ચેવ ચેવ
કઈ નહીં, ખેગાજી કહેતા હતા.
હતા શું કહેતા?
ચાલો
ખેગાજી નતા કહેતા.
વાઘુબા.
હા, શું કહેતા હતા?
રાજસ્થાનનો ઊંટ ગુજરાતમાં ચોથી આવ્યો.
રાજસ્થાનનો ઊંટ. ગાઈસ, આપણે વિડીયોમાં જોડાયા રહો. આપણે હવે એટલું ભાજી દઈએ. હોજે ખાતર નાખવાનું છે એટલા માટે અત્યારે તો ગમે તે કરીને ભાજી જ દેવું પડશે નહીં એનું.
હા.
હોજે પાછું બહાર જવું હોય એટલે હોજે ખાતર નાખવાનું છે અને બધું મળી મળી ભેગું થયું આજ. તો ગાઈસ, ફાઇનલી આપણે દસ ન દસ મિનિટ થઈ ગઈ અને માં ફાઇનલી આપણે ચા લઈને આવી ગયા. તો આપણે ચલો ચા પીવા તમને બતાવીએ. તો દસ ના દસ મિનિટે ચા આવી ગયો. આપણે માં ઘેર હતા, માં
કોણ સડા?
આપણે બીજું બધું તો કામ કરીને આવ્યા હતા, પણ
બતાવો તે કે મેં બતાવી નહીં.
માં પછી ચા મેલીને મોડા આવ્યા, ચા લેવાની હતી એટલા માટે. તો હવે આવી ગયા. જુઓ તમે આ બાજુ તમે જોઈ શકો, અમારા અનિલને તો પહેલાં ચા પાણી કરવા બેસી ગયા. જુઓ,
એ બતાવી દીધું
અનુ દસ ને દસ મિનિટે ચા આવે.
હમ પીરો હડો.
કે સોન બોન કચરો ને બધું નતું પડ્યું, વાહન બધું દસ મિનિટ.
તો ગાઈસ, આપણે વાજી જે અગિયાર ને અગિયાર વાગે આપણે ફાઇનલી પીલા બધા ભાજી રહ્યા. તો આપણે આખું ખેતર તમે જોઈ શકો કે ઓલરેડી આપણે બે બે ભાગ ભાજી તૈયાર કરી દીધા છે પાવા માટે.
ત્રણ ચાર દાડે છે
આજે ચાર દાડા થયા, આમાં ચાર દાડે પીલા ભાજી રહ્યા આપણે, એને કમ્પ્લીટ આપણે તૈયાર કરી દીધું ખેતર. તો આપણે હવે બપોર પછી આવશું આમાં, અને કાલે આપણે એક વાગે પાવર આવશે, એટલે કાલ એક વાગે જ આવશે ને?
ખાતર નાખો. એક વાગે આવે.
હા, તો ગાઈસ, કાલ આપણે એક વાગે લાઇટ આવવાની હોય ને, એટલે એરા ઘઉં અધૂરા પીને પછી આપણે આમાં ખાતર નાખીને અને હવે તૈયાર કરીને મેલશું, એટલે કાલે ફાઇનલી તમાકુ હરી પાવાની થશે થોડી ઘણી પણ.
પણ પેલા ઘઉં અધૂરા હે ને
એટલે પેલા ઘઉં અધૂરા પડ્યા એ થોડા આપણે કલાક વારીને પાણી આલેલું હતું એ રહ્યું, તો એ રહ્યું પીને પછી આપણે આમાં વાળવાનું છે. એટલે આજે ફાઇનલી આપણે ખેતર આખું મસ્ત તૈયાર કરી દીધું પીલા બીલા ભાજીને. અને પેલો અને એક મુખરો રહી ગયો હે, લેતા આવજો. હા, પેલા દુકાન જેવો જો ગાઈસ, આપણે એક દુકાન પીલો રહી ગયો પેલી બાજુ,
એ અહીંયાનું જ કોમ હોય, અહીંયા જ હોય તો જ રાખે.
એ મોખરો છે પાછો, એમને પીલો હોત તો ચાલો.
અડધો જ ભાજ્યો, અડધો જ રાખ્યો ને અડધો ભાજ્યો.
હા ગાઈસ, આપણે ઓલરેડી મસ્ત બે ભાગે એટલા મસ્ત તૈયાર થઈ ગયા પગઈને પીલા, તમે જોઈ શકો.
ભાજ્યો હોય પણ ખાલી રાખ્યો.
આજે ચાર દાડા આપણે છૂટા થયા છીએ આમાં. તો હવે ગાઈસ, આપણે પેલું ખેતર તૈયાર જ છે પાછું એક,
હા,
એ રહ્યું આપણે તૈયાર કરીને જ મેલ્યું છે.
ચલો
પછી ખાતર નાખીને પઈને અને એમાં વરાપ થતો હતો એ એટલી ગળા આમાં આપણે આયરી ખેતર નરું કરી દીધું ભાજીને. હવે એમાં જવું ને એમાંથી પાછું ભાજી રહેવું, એટલે એ રીત આયરી તમાકુમાં વરાપ થાય એટલી ગળા એરીએ તમાકુ ભાજીને પછી એમાં વરાપ થાય પઈને પછી પેલા બોરવાળા ખેતરમાં આપણે જવાનું છે પછી. તો આ વખતે એ રે તમાકુમાં પીલા ભાગવાન થશે બોરવાળી તમાકુમાં. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહો ને. આપણે હવે જઈએ, અગિયાર વાગી ગયા એટલે ઘેર, તો ઘેર જઈને વધવા બીજું કરશે હવે. અને મારે અનુ આવશે મોડા, હમણાં થોડી વાર આરામ કરશે મોચામાં બેસીને.
હું માને ઉપડે ને આવું તો જાય જઈને પેલા અહીંયા જોઈએ ને કે શાકભાજી લઈ આવે.
તો હું જાઉં ઘેર ને અનિલને મોકલું.
તો ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો ને આપણે આવશું ત્રણ વાગ્યે હવે ખાતર વાતર નાખવા. તો તો સુધી વિડીયોમાં જોડાઈ રહો.